જો તો અત્યારે મિત્રો આવ સમસાન જેવો રસ્તો આવી ગયો. હવે બે કિલોમીટર જેવું છે તો ખેંચી લે ફટાફટ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. મિત્રો અત્યારે આઠ વાગી ગયા છે ને ભાઈ આપણે અત્યારે છે ભાઈ જામનગરમાં જ છે, હિતેશભાઈની ઘરે છે. મહાદેવ મહાદેવ. તો ભાઈ નાસ્તામાં તો જો કેટલે કેટલું બને છે, લોટલી છે, ગાંઠિયા છે ને ભાઈ નાસ્તો બહુ છે ને ચા પણ છે. તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ જવાનાપુરમાં ને અહીંથી આપણે જઈશું રાજકોટ. તો આપણે પહેલાં તો રણુજા જઈશું, રણુજા દર્શન કરીને ત્યાંથી રાજકોટ થઈને ચોટીલા જઈશું. આપણે હિતેશભાઈની ઘરેથી નીકળી ગયા છે ને અત્યારે આપણી યાત્રા ચાલુ કરી દીધી છે ને ભાઈ આપણે અડધે લગન મેકવા માટે આવે છે. સિટીમાં ભાઈ આ વાંધો જો આવવાનો, જો કેટલા કેટલા ભણે છે જો સારી કરતી યાર, આને હાસવા મુશ્કેલી છે. હું કહ્યું આદત પડી ગઈ એટલે વાંધો ન આવે. જો હું છે ભાઈ વાહે પડી ગયા છે એક ત્યારે, એક તો આમથી એક તો આમથી ફેંકીને આવે છે, અડધા લગન મેકવા માટે આવે છે. જો આખી ભારત જો પહોંચી ગયા જામનગરના દરબાર ગેટે. જો મિત્રો કઈ રીતના દરબાર ગેટ છે જો. બાકી ચાલો આપણે આ રસ્તેથી જવાનું છે, કાલાવડ થઈને જવાનું છે એટલે આ રસ્તે જવું પડે. બે રસ્તા છે જ આપણે રાજકોટ જવા માટેના, તો આપણે રણુજા જવાનું છે એટલે આ રસ્તો લેવો પડશે. ઓહો, કાલાવડ અહીંથી ચુમ્માલીસ છે ને રાજકોટ બાણું કિલોમીટર છે, ધોરાજી એકસો પાંચ કિલોમીટર છે. તો તમને હેલ્પ નહીં દેખાય કેમ કે સૂરજ છે ને. હા હવે જો રેડી જોઈ લીધું. તો અત્યારે આપણે આવી ગયા સિંગલ પટ્ટી ઉપર. આ સિંગલ પટ્ટી ઉપર આવી ગયા છે. તો આ જ રસ્તો આવશે રાજકોટ સુધીનો, કેમ કે શોર્ટકટ નથી પણ આ આ રીતનો રસ્તો છે. બીજો છે એ પણ એમ જ છે, બે સેમ જ છે. પાંચથી રણુજામ દર્શન થાય રામાપીરના, એટલે આપણે આ રસ્તેથી જઈએ. ડેમ આવ્યો છે જો મિત્રો, કેટલો મોટો ડેમ છે. વિજારખી ડેમ લાગે છે, નામ પણ નથી ખબર, પણ નામ જોયું વિજારખી કે કયું છે ડેમ ખબર નહીં, વિજારખી જ છે ડેમ મને ખ્યાલ છે. બાકી પાંચેક બાપુ મેલા થા મને બેરકો પેલા ભરકીને કીધું કે શું કરે છે? હું કહું હું ગુજરાત યાત્રા, ગુજરાતના જેટલા મોટા મંદિર હોય ને ચાલીને દર્શન કરું. તો કે અહીંથી મારે ત્રણ કિલોમીટર પછી એક આશ્રમ છે મારું, તો ના તમે પ્રસાદી લઈ લેજો. વાંધો નહીં, કેમ કે આપણે બપોરનું જમી લેશું, પ્રસાદી લેશું ને આરામ પણ કરી લઈશું. તો ત્રણ કિલોમીટર પછી આશ્રમ આવશે ને આપણે બપોરની જમવાની સુવિધા થઈ ગઈ છે ને બીજું કે આરામ કરવા માટેની સુવિધા થઈ ગઈ છે. હવે ફોન બહુ આવે છે, કેમ કે કોન્ટેક્ટ થઈ ગયા છે ને રહેવા માટેની સુવિધાને એની કારણે. આવી ગયું છે આશ્રમ, મોગલધામ આશ્રમ છે. ચાલો હું તમને દેખાડી દઉં. આઈ શ્રી મોગલ માં, અહીં જરૂર હું લખું છું જી નામ આશ્રમ. તો ચાલો મિત્રો અંદર જઈએ ને રેસ્ટ કરશું ને પછી નિરાંતે નીકળશું. જય મા મોગલ. મોગલ બાપુએ કીધું તું પાછળ રેસ્ટ કરવાનું. બાપુ છે ને અહીંયા એ. ચાલો મિત્રો આપણે આશ્રમે પહોંચી ગયા છે. ચાલો ભાઈ રેસ્ટ કરવાની ખાટલા બાટલા બધી રીતની સુવિધા છે. બાકી ચાલો આપણે દર્શન કરી આવીએ માના મોગલ માના દર્શન કરી લો. તો ફાઇનલી મિત્રો દર્શન થઈ ગયા છે. બાકી ભાઈ આ રીતનો આશ્રમ છે ને, ઓહ જોરદાર છે. શું હાલો રેસ્ટ આરામથી થઈ જશે. અને ભાઈ આ જંગલ છું મિત્રો, આ ઉપરનું દેખાય ને એ જંગલ છે. હું અત્યારે હું જંગલ પાર કરીને આવું છું. કમસે કમ હશે ત્રણ કિલોમીટર, ત્રણ કિલોમીટરનું, ત્રણ ને બે કિલોમીટરનું જંગલ હતું. તો જંગલ પાર કરી લીધું છે. તો ચાલો હવે થોડોક અહીંયા આરામ કરીએ. બપોરનું જમવાનું આવી ગયું છે. તો ચાલો મિત્રો જમી લઈએ. મમરી ગાંઠિયા છે, ભાત છે, રોટલી છે, શાક છે ને મગનું શાક છે ને ચાટ છે. તો ચાલો મિત્રો ફટાફટ આપણે જમી લઈએ. જમી લીધું છે ને થોડોક ચાલો અહીંયા આરામ કરી લઈએ. આરામ કરીને પછી આપણી યાત્રા ચાલુ કરી દઈશું. હવે ગયા ખબર જો મિત્રો ત્રણ વાગશે ઓગણપચાસ, બે ને ઓગણપચાસ. ને ભાઈ તડકો એટલે એટલો તડકો પડે ને એની કઈ સીમા નથી ભાઈ, તડકો બહુ જ પડે છે. તો અત્યારે ઠંડીનો સમય છે તો આપણે જેમ બને એમ કસ પાર કરવું પડશે. બાકી ગરમીનો સમય આવશે ને બાપા સહન નહીં થાય આપણાથી તડકો. બાકી ચાલો હવે આપણે નીકળીએ, આપણી યાત્રા ચાલુ કરી દઈએ. ને આપણે મોગલધામ આશ્રમે રોકાણા હતા ને આ છે ભાઈ મોગલધામ આશ્રમ. જો જામનગરથી હશે પંદર કિલોમીટર હશે, આપણે પંદર કિલોમીટર જ કાપ્યું છે ને હવે અહીંથી પંદર કિલોમીટર પાછા કાપશું. એટલે આખા દિવસમાં ત્રીસ કિલોમીટર જેવું ચાલશે. તો ચાલો હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ. રોડ ઉપર આવી ગયા છે ને આપણે ત્યાંથી નીકળી ગયા છે મોઢું ધોઈને. ને એક વાત તો સાચી છે કે તડકો મને પાછળથી લાગશે, એટલે એટલો બધી તડકો નહીં લાગે, કેમ કે હું ચાલુ છું આ રીતનો ચાલુ છું. જો મિત્રો, રોડ પણ નાનો એવો છે, ગામડા જેવો રોડ છે ને સિંગલ પટ્ટી છે, એટલે મારે સેફટીમાં ચાલવું પડશે. એના હિસાબે આપણે નીચેથી ચાલતું. બાકી તો ભાઈ ટ્રાફિક થાય છે, એક સવારે ટ્રાફિક થાય ને એક સાંજે ટ્રાફિક થાય, બાકી બપોરે ટ્રાફિક જ નહીં હોય. જો ટ્રક છે ને આ રીતનું હાલે, બાકી આ સાઈડ બે સાઈડ હોય તો મારે નીચે ઉતરવું પડે ને તડકો પણ પાછળથી લાગશે, એટલે કાંઈ પરેશાની નથી. બાકી ચાલતા જાય, કેમ કે આ તડકો હામો લાગે ને, સૂરજ દાદા હામા હોય ને ત્યારે પરેશાની છે. બાકી બોર નથી ઉગ્યા, એટલા બધી બોર નથી ઉગ્યા. બાકી તો જતા હતા ને પાછું જંગલ બે કિલોમીટર જેવું આવ્યું હશે. બાકી તો આ સાઈડ જ જંગલ છે, જંગલ જેવું બાવળિયા ને એવું જ છે. આપણે ગુજરાતમાં વધારે એ રીતનું જ હોય છે. બાકી તો આપણે અલી સાઈડ ઉપર હોય જઈએ, અવર સાઈડમાં તો ફોર વ્હીલ આવે છે, ફોર વ્હીલ પાર કરી લે પછી આપણે અવર સાઈડમાં વયા જશું. એનું કારણ શું છે ને એ તમને કહું. પહેલાં બધા સાધનોને વટી જાજો. મિત્રો જો કેટલા સાધનો આવે છે. હવે અવર સાઈડમાં મને બીક લાગે છે આમાં. કોલ આવી ગયો, ઊભા રે. હાલો, મહાદેવ મહાદેવ. નહીં નહીં, આગળ જ બહાર નીકળો. અત્યારે અત્યારે કોલ આવી ગયો હતો, કોલ ઉપાડી લીધો, વાત કરી લીધી. ને અવર સાઈડમાં શું લેવા ચાલીએ છે, કેમ કે અત્યારે તડકો બહુ જ લાગે છે, એની કારણે આપણે છે ને અવર સાઈડમાં જો છાંયો કેટલો રહે છે, બાકી સામે તડકો કેટલો છે, એટલે છાયામાં ચાલીએ સારું લાગે ને તડકો પણ ન લાગે એની કારણે. બાકી તો અહીંયા જો મિત્રો ખેતર પણ છે, આગળ થોડું થોડું જંગલ પણ આવે છે. તો એવું કાંઈ ખતરનાક તો જંગલ ન કહેવાય, કેમ કે આપણે ગુજરાતના લોકો ઉપર જેટલો ભરોસો છે એટલો ભરોસો આપણે જાનવર ઉપર પણ છે. તો ચાલો મહાદેવનું નામ લેતા લેતા ચાલીએ ને અહીંથી પંદર કિલોમીટરે કોઈ પણ ગામ હશે ને આપણે નાઇટ કરશું. બાકી જોઈએ આપણે કાં નાઇટ કરીએ ને ફૂલ શું કહેવાય કે ટાર્ગેટ તો ન હોય કાં નાઇટ કરવાનો હોય, પણ જોઈએ કાં નાઇટ થઈ આપણે આજે. ભાઈ આ સાઈડ બોર, ઓહ બહુ બોર છે, ઓ વધી ગઈ હતી છે એમ. જો મિત્ર પોપટ નહીં કરતા ભાઈ, એટલે આમાં પોપટ થઈ ગયો, આમાં જરાય બોર નથી, આમાં પણ નથી યાર. જ્યારે વિડીયો ઉતારવાનો સમય આવ્યો તો બોર પૂરા થઈ ગયા, બોર જ નથી. જો પાછળ એટલા બોર હતા, ખાધા પણ એટલા. જો મિત્રો બોર જ નથી યાર. વાહ વાહ, દોગો દીધો હો ભાઈ બોર, તો પણ હું તમને દેખાડીને જ દે ગમે એ થાય. તો છેવટે મિત્રો બોર મળી ગયા છે ભાઈ. બહુ સમય થઈ ગયો બોર મળ્યા, કેમ કે એક કિલોમીટર જેવું તો હાલી ગયો હું, પછી સેટ બોર મેલા છે. તો ભાઈ ફટાફટ બોર તો લઈએ, કોઈ પણને બોર ખાવે તો ફટાફટ કમેન્ટ કરી નાખો, તો હું અહીંથી પાર્સલ કરી દઈ. ના ભાઈ હું પાર્સલ નહીં કરું.
ખાવા હોય તો તમારે એન્જોય કરવો પડીએ બોર. તો અત્યારે અહીં બોરની શરૂઆત થઈ ગઈ છે, તો આપણાથી બહુ તોડાશે નહીં, કેમ કે આપણે હવે થોડુંક ખેંચવાનું. વાગી ગયા છે ને આગળ કઈ વ્યવસ્થા થઈ, તો હવે મેં નિર્ણય કરી લીધો કે હવે ડાયરેક્ટ રણુજા સિવાય કંઈ રોકાવાનું નથી. તો રણુજા ખેંચી જ લઉં. અહીંથી તેર કિલોમીટર જેવું છે રણુજા, એટલે આઠ સાડા આઠ વાગી જશે, એટલે નવ ગણી લો, નવ વાગી જશે તો પણ હવે ખેંચી લઈએ. રણુજા આપણે નાઇટ કરવાના છે, ત્યાંથી થોડાક લેટ નીકળશું સવારે આરામ કરીને. બાકી ચાલો હવે થોડુંક ખેંચી લઉં. પહેલાં તો પાણી પીવું પડે, પાણીની બોટલ પણ ખલાસ થઈ ગઈ છે. આગળ એક હોટલ છે, ત્યાંથી પાણીની બોટલ ભરી લઉં છું. કેટલા વાગી ગયા? સાડા સાત વાગી ગયા છે ને હસતા ચાર કિલોમીટર ચાલવાનું છે. રણુજા અહીંથી રહ્યું છે ચાર કિલોમીટર રહ્યું છે, એટલે આપણે રણુજા પૂગવાનું છે. કમસે કમ આઠ વાગી જશે, આઠ ને વીસ થઈ જશે. એમાં ટાઈમ પણ દેખાડે છે, કેમ કે આપણે જરાય રેસ્ટ નથી કરતા, ખેંચી જ લીધું છે. એટલે આપણે આઈડી માત્ર કલાકમાં જ રણુજા પહોંચી જશે. બાકી ભાઈ રસ્તો પણ બહુ ખરાબ છે હો ભાઈ, ખરાબ એટલે એક પટ્ટીનો જ છે ને ભાઈ, સાધનો બહુ વટે એટલે સેફટી બહુ રાખવી પડે, પાછળથી ઉડાડી ન દે એમ. કેમ કે અવર સાઈડમાં ન ચલાય, જો અવર સાઈડમાં ચાલુ ને અમે છૂટે છૂટ ટ્રક આવતા હોય, એની હિસાબે આપણી સાઈડ ઉપર જ ચાલુ. જો મિત્રો કંઈ દેખાતું નહીં હોય તમને. આ હરિપર ગામ છે. તો અત્યારે કેટલા રહ્યું? જો મિત્રો ત્રણ કિલોમીટર રહ્યું છે, ગામમાં થઈને જવાનું છે ને. હવે મેન પડાવ આ જ આવશે. ચલો આ હવે ત્રણ કિલોમીટર એકદમ ખેંચી લઈએ, કેમ કે એકલું વાડિયું જ હશે એની કારણે. તો અત્યારે મિત્રો આવ સમસાન જેવો રસ્તો આવી ગયો. હવે બે કિલોમીટર જેવું છે તો ખેંચી લઈએ ફટાફટ. આપણે પહોંચી ગયા છે રણુજા, પહોંચી ગયા છે મિત્રો. હવે અહીંથી માત્ર સો બસો મીટર જ આવતું હશે. તો ચાલો પહેલાં તો અંદર જઈએ, દર્શન કરશું ને ભોજન કરશું, પછી આપણે વિડીયો પણ એડિટ કરવો પડશે, એટલે આજે બહુ સમય જશે. ચાલો પહેલાં તો આપણે પૂગીએ મંદિરે. મિત્રો બધું વસ્તુ માર્કેટ ચાલુ થઈ ગઈ છે, તો આપણે અંદર જવાનું છે ને રહેવાની સુવિધા કરવાની છે. પહેલાં પણ આપણે અહીં નાઇટ રહેલા છે, જ્યારે આપણે બાર જ્યોતિર્લિંગની યાત્રા કરવા માટે આવ્યા હતા ત્યારે. તો ચાલો પહેલાં તો અમે આપણે અંદર જઈએ. એને આપણી પ્રસાદી આવી ગઈ છે, તો ચાલો મિત્રો ફટાફટ આપણે પ્રસાદી લઈ લઈએ. પ્રસાદી લઈ લીધી છે, એક વાર જ લીધી છે. બાકી ચાલો હવે આપણે ભાઈનું થોડુંક હું કહે કે ફોર્મ ઓલું ભરાય નહીં, હવે આપણે કા નાઇટ કરવાનું છે ને ચાલો કરીએ. આપણું ભાઈ ગાદલુંને લઈને જાય છે. જો આપણે આ હોલમાં છે નાઇટ કરવાની છે. બાકી જો મિત્રો એ તમને બધું સવારે બતાવે, અત્યારે તો કાંઈ વસ્તુ નથી બતાવવાનું. અત્યારે તો આપણે આ હોલમાં આપણે નાઇટ કરવાની છે. ચાર જણ છે નાચ કરશું અહીંયા. બાકી તો હવે વિડીયોને એન્ડ કરું છું. રહેવાની સુવિધા થઈ ગઈ છે, કેમ કે જ્યારે હું બાર જ્યોતિર્લિંગ ચારધામની યાત્રા કરવા માટે નીકળ્યો હતો ત્યારે અહીંયા આવ્યો હતો, ત્યારે પણ અહીંયા જ નાઇટ રોકાણો હતો. બાકી તો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી તમને સવારે રામાપીરના દર્શન કરાવવા. Bye bye.